નાશિક શહેરમાં ગોદાવરી નદીનું જળસ્તર વધવાના કારણે નદી કિનારે આવેલા મોટા ભાગના મંદિરો પાણીમાં ડૂબી ગયા છે. છેલ્લા પાંચ દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે મહારાષ્ટ્રની ઘણી નદીઓ તણાઈ ગઈ છે. આવી સ્થિતિમાં નાસિક શહેરમાં ગોદાવરી નદીનું જળસ્તર વધવાના કારણે નદી કિનારે આવેલા મોટાભાગના મંદિરો પાણીમાં ડૂબી ગયા છે. શનિવારે ગંગાપુર, દારણા સહિત દસ જેટલા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. ગંગાપુર ડેમમાંથી છોડવામાં આવી રહેલા પાણી અને શહેરમાં ભારે વરસાદના કારણે ગોદાવરી નદીમાં ગાબડું પડ્યું છે અને નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ગોદાવરી નદી પાસે આવેલી હનુમાનજીની મૂર્તિ પણ પાણીમાં અડધી ડૂબી ગઈ છે. ગોદાવરી નદીમાં પૂર આવ્યું હતું અને નદીની વચ્ચે આવેલું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. આ સાથે જ શહેરના માર્ગો ઉપર ભારે પાણીનો ભરાવો થયો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ઘરોમાં પાણી ભરાઈ જવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.